હાય ફ્રેન્ડ, હું અમિત લઉં છું કે તમારું સ્વાગત કરું છું મારા એક નવા એક વિડીયોમાં. તો વિડીયો માનો કે એમ છે કે આપણે કોમેન્ટ આવી છે કે તમે એક ચેલેન્જિંગનો વિડીયો બનાવો, તો આપણે એક ચેલેન્જિંગનો વિડીયો બનાવીશું. તો ચાલો તમે વિડીયોમાં બનાવી લેજો. કેમ એટલે અહીં બેઠો?
કઈ નહીં, એટલે જો ને આ ભૂખ લાગી છે, ઘડી કાંઈ બેઠો વિચાર કરું કે નાસ્તો બાસ્તાનો કંઈક ગોઠવી હવે.
આવી જાય ચેલેન્જિંગનો વિડીયો બનાવી નાખીને વ્યૂઝ આપી દેવી. હાલ હવે લાવ્યો છો બધું કમ્પ્લીટ.
એમ કે લાયો હો કે એમ ના
હાલ સેટઅપ ગોઠવો. હાલ
શું લાયો
તું આવી જાને પેલા.
એમ હાલ છે બીજું.
હા હાલ હાલ સેટઅપ ગોઠવ. તો ફ્રેન્ડ તમે જોઈ શકો છો બધું સેટઅપ થઈ ગયું છે. આ પાવ છે, સાઈઝ છે અને સ્પ્રાઇટની બોટલ છે. હા
તો થઈ જાય ચેલેન્જ.
ચેલેન્જ આજે તને હરાવવા પાર છે બકા.
ના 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 ના,
બાકી માય કાંગલાનું કામ નથી આમાં, બરોબર?
એવું વાત નહીં.
જોઈ લેજે તો આપણે. હાલો કરવી તો સ્ટાર્ટ કરશું.
થઈ જાય થઈ જાય.
હે હાલો સ્ટાર્ટ.
આજ તો હરવીને જ રહેવાનું હોય ને આપણે.
એ તો જોયું છે કોણ હારે છે, બરોબર? હમ હા જોઈએ હો પાછો. અત્યારમાં જ ઊભું રહી ગયું. એક પૂરું. આવા માય કાંગલા તમારે હારે ન હોય ત્યાં.
માય ગંગલાની જેમ થાય આવજો ને.
ભાઈ દેશી જાવ હો, દેશી છે. હજમ કરી નાખે બધું.
એમ
હા મોજ થઈ ગયો તું.
એટલે ઘડીક જ મજા આવે ને, મજા આવે.
હે અરે
બે
અરે પણ વાહ,
તીખું નથી લાગતું આપણને લાગે.
બસ તમે નો હાલો ચેલેન્જિંગમાં. હવે ચેલેન્જિંગ વિડીયો બનાવો, ચેલેન્જિંગ.
તો યાર તને હરવીને જ રહેવાનું છે.
હાલ હાલ આવી જા.
ત્રીજું હો, ત્રીજું
ત્રીજું મારે ત્રીજું છે.
આપણે ત્રીજું પૂરું થવાનું છે એટલે બધું મોડું થઈ ગયું. હવે
ત્રીજું ફિનિશ કર્યું. હવે હું બકા
આપણે આટલું બાકી છે, હવે આપણું
હાલો હાલો ચેલેન્જ ના વિડિયા કરવા આવ્યા. તમે ચેલેન્જમાં આવો, તીખું લાગે જો પેલા. કેટલા ખાઈ ગયો તું? ત્રણ.
ત્રણ.
ત્રણ મારે ત્રણ થાય કે હંગરે નથી દેતો ને, જોવા દેતો તો મને જોવા દે, આમ ક્યાં આમ જોવા દેતો, આમ પડી જાતો નહીં ક્યાં ક્યાં.
એટલે ના એટલે ખાઈ ગયો હવે
હવે હું ખાઈ ગયો હાલ?
છોકરા દી હવે નો ચેલેન્જ જીત્યા ભલા મળ્યા.
ઈ તો હમણાં ખબર પડશે બકા. હમ
કાલે ગરમ ગરમ હોય ત્યાં સુધી મજા આવશે નહીં? જો
આપી એટલે આમ પેટમાં શેરડા કેમ પડે એમ શેરડા પડે, એમ કે બે એસિડ નાખ્યું હોય અંદર, એવું થાય. હજમ થઈ જાય હો, પણ હજમ થઈ જાય.
અમૂલ અમૂલ જ તે. કાલે કેમ છે?
તો તને હરવાનું છે તો તમ તું ટેન્શન ના લે બકા. હમ
ના ના બગડા કે નવું પીએ પેટમાં બળતરા હાલે ને નો હાલે.
સારું કર ને બકા. હવે ખાધા છે બે પાવ ને
ચોથો ચોથો એક બે ત્રણ ને ચાર, એક બે ને ત્રણ ને ચાર, ચાર ત્રણ બે હારો હાર થઈ.
ચાર ફિનિશ.
આપણે આટલું જ બાકી છે. એટલે તું એમ ઉમરે નું માનતો કે હું હરવી દઉં, તને હરવીને જ રહેવાનું. તું સાસ પીવાનું, આપણે સ્પ્રાઇટ પીવું. કાલે કેટલા ખાઈ ગયો? પાંચ ખાઈ ગયો. આમ જો આમ કરતો
ન્યા નથી ક્યાંય મેં જો તો જો તો ક્યાં નથી યાર બકા, હું વાત કરે?
કઈ હંગરી નથી દીધું ને?
પાંચ થઈ ગયો, તમારું કામ નહીં.
આ આ શરીરમાં પાંચ પાવ
ખાવાની સ્ટીક હોવી જોઈએ, સ્ટીક. હું
એટલે આ પાવ કડક આવી ગયા એવું.
પાવ સારા છે પણ તું હાલ કે ચેલેન્જ કે ચેલેન્જ વિડીયો ક્યાં આવો કરતો નહીં તું ક્યાંય, બરોબર?
પાંચ પાવ ખાઈ ગયો. છઠ્ઠું છો, છઠ્ઠું છઠ્ઠું પાવ, પાંચ પૂરા, પાંચ ફિનિશ.
પાંચમું આપણે શું વાત છે લે,
હા, તમારા કામ એ ચેલેન્જ વિડીયો બનાવો કે બનાવતો નહીં હોય ચેલેન્જ, આમો ક્યાંય ન મળતો તમને, બરોબર?
વાતમાં એ માલને હજી તો ફૂટવાડ દેવાના છે. ખા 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 ખા, નકરા ભાવ ખાવાના છે.
સ્ટિંગ હતા પીધું, સ્ટિંગ હતા.
તારા કરતા અડધી છે મારે. તો ફ્રેન્ડ આપણે તો એવું લાગે કે આપણું પૂરું થઈ ગયું.
હા, ફરીથી બોલ દો, ફરીથી ફરીથી. હા, એક બે ત્રણ, એક બે
હા એ ખાઓ ખાઓ.
છ પૂરા.
તો હવે આપણે તો એવું માન્યું ફ્રેન્ડ, આપણે હાર માની લઈએ. હા ભાઈ, આમાં ખોટું પછી આ પછી શું કહેવાય, એસિડિટી થઈ જાય, આનું કોઈ નક્કી ન હોય.
સાહેબ હું હાલે આવો ચેલેન્જિંગ વિડીયો બનાવું પૂરું ને
ના હલ્યા ના, હજુ ખાવાનું છે. ખા ખા.
એક પા ખાઈ જાઉં.
હા હા,
તું તો હારી જ ગયો છો, પણ તોય હું એક ખાઈ જાઉં છું, બરોબર?
ના ના,
ચાલો મિત્રો,
હવે રેવા દે, નહીં ખૂટે એટલે રેવા દે, નહીં ખૂટે હવે.
હા તો હાર માની જાય બાપુ, કાંઈ વાંધો.
હાલ હારી ગયું.
હાલો, એની માથે એક બટકું ખાઈ નાખું હજુ, એક બટકું હો ભાઈ, તમારો વિજેતા બન્યો છે.
અમુક અમુક નો હારો હોય કાપી નાખવાનું. હવે શું કીધું આપણે કડકમાં કડક સજા શું છે?
મિત્રો રૂલ પ્રમાણે આપણે રૂલથી બહાર હાલવાનું જ નથી, તમને તો ખબર તો છે જ તે, જે હાર્યા હોય એને સજા તો મળે જ તે, બરોબર? સજાની માટે છે, સજાની માટે છે ચટણી ચટણી ચટણી.
આ સજાની અંદર આ લાગે મને.
હાલો પાવ ખોલો, પાવ ખોલો, પાવ ખોલો.
ના યાર, આ
અરે એને સજા તો મળે જ તે મારા મિત્ર. હાલો પાવ ખોલો,
આજે તો મરી ગયો. આ કઈ ખાવાય?
એની માથે નાખવાની છે હાલ લાલ ચટક ચટણી.
તને નાખવી એટલી નાખ દે બસ, તને એમ થાય રૂલ માંથી આવું બધું કર્યું. હા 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 હા. તો ચાલો મિત્ર, આપણે આ તો હારી ગયા છીએ તો પછી રૂલમાં જે કાંઈ હોય તો આપણે નિયમો પૂરા તો કરવા જ પડશે.
હાલો ખાઈ જાઓ.
ચાલો મિત્ર. ઓ
એમ નહીં, એમ નહીં. સ્ટીક લે, સ્ટીક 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 લે, સ્ટીક સ્ટીક. આખું ખાઈ ગયા, આખું એક હારે મોઢામાં નાખી દે પછી ખાલી મોઢું આમ આમ કરીને કાઢી નાખે. આખું આખું.
તો ચાલો મિત્ર, આપણે પાવને ગોટો વાળીને ખાઈ જવું છે.
જો મિત્રો તમે જોઈ શકો છો કિરણ રંગપરા. એવું ચીકુ લાગ્યું હે?
બસ કર બસ કર ભાઈ, હવે
ચેલેન્જ નો વિડીયો બનાવીશ કોઈ દી?
હજી એક હજી આ આવડાવને. ચાલો મિત્રો, અમારો વિડીયો તમને ચેલેન્જિંગ પસંદ આવ્યો હોય તો
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં,
અને હા, અને કમેન્ટ તો ખાસ કરી જ દેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો.
ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, ત્યાંથી જેથી કરીને અમારા આવા નવા નવા વિડીયો નાખીએ એટલે તમને નોટિફિકેશન મળે.
તો ચાલો નવા વિડીયોમાં મળીએ.